surat પોલીસે ફરી વ્યાજખોરો સામે લાલ આંખ કરી છે. અગાઉ મન ફાવે તે રીતે વ્યાજે રૂપિયા આપી ઉઘરાણી કરનારો સામે surat પોલીસે પગલાં લીધા બાદ કાપોદ્રા પોલીસે પાંચ વ્યાજખોરોને ઝડપી પાડી મોબાઈલ ફોન અને રોકડા કબજે લેતા ગેરકાયદે વ્યાજખોરી કરનારોમાં આજે ફફડાટ વ્યાપી ગયો છે. surat પોલીસે ફરી ગેરકાયદે સરકારના કાયદાના વિરુદ્ધ જઈ વ્યાજખોરી કરનારા વ્યાજખોરી સામે લાલ આંખ કરી છે. ત્યારે કાપોદ્રા પોલીસે આવા વ્યાજખોરો સામે કાયદાકીય પગલાં લીધા છે. કાપોદ્રા પોલીસ દ્વારા બાતમીના આધારે પાંચ જેટલા વ્યાજખોરો કે જેઓ કોઈપણ લાયસન્સ વગર વ્યાજની ધીકતો ધંધો કરતા હતા, આ લોકો પાસેથી મન ફાવે તેમ વ્યાજ ઉઘરાવતા હતા, તેમને ઝડપી પાડી તેના મોબાઈલ ફોન અને રોકડ સાથે વ્યાજે રૂપિયાના લખાણની ડાયરીઓ સહિતના સાહિત્ય પણ કબજે કર્યા છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર કાર્યવાહી કરવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછા, ગાયત્રી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, આ બધી સોસાયટીઓમાં શાકભાજીની લારીવાળા, રિક્ષાવાળા સામાન્ય રીતે ધંધો કરતા હોય છે, જેને ઊંચા વ્યાજે ગેરકાયદેસર રીતે અને વ્યાજનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ઊંચા ઊંચા વ્યાજે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર ઊંચા વ્યાજે દેતા અને ડેઇલી કલેક્શન કરવાની ડાયરી સાથેના આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે અંતર્ગત છેલ્લા બે દિવસથી ખાનગી રીતે માહિતી મેળવવામાં આવી કે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ આ લોકો આવે છે અને આવા ગરીબ માણસોને ખોટી રીતે વ્યાજના પૈસા આપી અને હેરાન પરેશાન કરે છે. જેના અનુસંધાને કાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ત્રણ ટીમો બનાવી અને જુદી જુદી જગ્યાએ નાના વરાછા, કાપોદ્રા, રૂક્ષ્મણી સોસાયટી વગેરેમાં રેડો કરી અને કુલ પાંચ આરોપીઓને ગેરકાયદેસર રીતે વ્યાજે દેવાના સાહિત્ય સાથે પકડી પાડવામાં આવ્યા છે અને જુદા જુદા પાંચ ગુના દાખલ કરવામાં આવેલા છે અને આ બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો?
આ કામે કુલ આ તમામ પાસેથી સાઠ હજાર રૂપિયા જેટલો રોકડ મુદ્દામાલ અને મોબાઈલ અને જુદી જુદી ડાયરીઓ કે જે ડાયરીઓમાં ડેઇલી પ્રમાણેનું આ લોકો કલેક્શન કરતા હોય છે એ કબજે કરવામાં આવેલ છે.
આ લોકો પૈસા કેવી રીતે લાવતા હતા?
એક આરોપી બે બે આરોપીને પૂછપરછ કરતા પોતે એવું જણાવેલું છે કે અમે ફાઇનાન્સ કંપનીમાં લોન લઈને વ્યાજે આપીએ છીએ, એટલે પોતે પણ ફાઇનાન્સ કંપનીમાં લોન લે છે અને વ્યાજ કરે છે અને સરળતાથી પૈસો કમાય છે અને ગરીબ માણસોને હેરાન પરેશાન કરે છે. આ રીતની હકીકત આ સમગ્ર કિસ્સામાં માલુમ પડેલ છે.
અને પાંચેય વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી પોલીસે કરતા અન્ય વ્યાજખોરોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.